rajkot શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવું જાણવા મળી રહ્યું છે. દિવસે ને દિવસે મારામારી, ચોરી, લૂંટ અને હત્યાના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે વધુ એક હત્યાની ઘટના સામે આવી. શહેરના સાધુવાસવાણી રોડ પર તુલસી સુપર માર્કેટ પાસે આવેલા મહાનગરપાલિકાના સરકારી ક્વાર્ટરમાં લિવ ઇન રિલેશનમાં રહેતી એક વિધવાની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટી પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના પરિવારોને આ ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી. પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, મહિલાને તેમની સાથે લિવ ઇન રિલેશનમાં રહેતા તેમના પ્રેમીએ જ ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી છે. હાલ આરોપીને હાથવેતમાં લઈને તેની સઘન પૂછપરછ કરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું. મળતી માહિતી મુજબ, સાધુવાસવાણી રોડ પર તુલસી માર્કેટની બાજુમાં આવેલા સરકારી ક્વાર્ટરમાં રહેતા ઈલાબેન મનસુખભાઈ સોલંકી નામના મહિલાની લાશ તેમના ક્વાર્ટરમાંથી જ મળી આવી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તેમજ પોલીસ સ્ટાફે એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતની મદદથી તપાસ શરૂ કરી હતી. મૃતકને સંતાનમાં એક પુત્ર છે. તેમના અગાઉ થોરાણા વિસ્તારમાં યુવાન સાથે લગ્ન થયા હતા. ત્યારબાદ તેમના પતિનું 2 વર્ષ પહેલા અવસાન થઈ જતા ઈલાબેન તેમના પ્રેમી સંજય શંકરલાલ ગોસાઈ સાથે ચારેક મહિનાથી લિવ ઇન રિલેશનશીપમાં સાધુવાસવાણી રોડ પરના ક્વાર્ટરમાં પુત્ર સાથે રહેવા ગઈ હતી. બંને વ્યક્તિ 2 મહિનાથી ક્વાર્ટરમાં સાથે રહેતા હતા.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરએમસી ક્વાર્ટર રૈયા રોડ પર એક ઈલાબેન સોલંકી કરીને સ્ત્રી છે, એમની હત્યા કરવામાં આવી છે. આ ઈલાબેન સોલંકી છે એ સંજય ભારથી ગોસાઈ કરીને વ્યક્તિ સાથે મૈત્રી કરારથી આ આરએમસી ક્વાર્ટરમાં રહેતા હતા અને આ સંજય ભારથી દ્વારા જ ઈલાબેનની ઓશિકાથી મોઢું દબાવી અને હત્યા કરવામાં આવી છે. બંને વચ્ચે થોડા ટાઈમથી ખટરાગ ચાલતો હતો અને ગઈકાલે વાસણ સાફ કરવાની બાબતે બંનેને ઝઘડો થયો અને જેના કારણે આ સંજય ભારતી છે એણે ઈલાબેનની હત્યા કરેલી છે. આરોપીને પકડવા માટે પ્રયાસ પોલીસ કરી રહી છે. આરોપી છે એ એમ્બ્યુલન્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. ના, એમને અત્યારે હાલ જે જોયું એ પ્રમાણે કોઈ ઈજાના નિશાન મળેલા નથી અને જે ઈલાબેન છે એમને 13 વર્ષનું એક સંતાન છે એમના પહેલાં લગ્નના.